ખોડિયાર માતાની જન્મ જયંતિ નિમિત્તે સુરતના રાંદેર રામનગર પાછળ આવેલા દીપમાલા સોસાયટીમાં રહેતા અમરશીભાઈ ટાંક દ્વારા મા ખોડિયારની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂજા, ભજન, કીર્તન તેમજ સાંજે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહીને માને આશીર્વાદ પણ મેળવ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel team અત્યારે આવી છે ખાસ કરીને રાંદેરના રામનગર પાછળ આવેલા દીપમાલા સોસાયટીના રોડ પર. આજે ખોડિયાર જયંતિ છે. સુરત સહિત રાજ્ય, દેશ અને દુનિયાભરની અંદર જ્યાં જ્યાં ખોડિયાર માતાના મંદિરો છે ત્યાં ખોડિયાર જયંતિની ભવ્ય ઉજવણી થઈ રહી છે. દીપમાલા સોસાયટીની અંદર પણ ભાઈઓ બહેનો સહિત મોટેરાથી નાનેરા લોકો પણ માતાજીને ત્યાં ગુણગાન ગાઈ રહ્યા છે. અહીંયા સમાજના લોકો છે, આપણે એમને મળીએ. નમસ્કાર, આપનું નામ?
મારું નામ વિનોદભાઈ રાજાભાઈ રાઠોડ.
હા વિનોદભાઈ, શું કહેવા માંગો છો? આજે જયંતિ જે છે પહેલી વાર ઉજવાય છે?
આજે પહેલી વાર, એમ તો દર વર્ષે ઉજવાતી જ હોય છે અને એમના ગામમાં બી ઘણી ધામધૂમથી અમરસિંહભાઈ ટાંક ઉજવે છે અને ખૂબ શ્રદ્ધા રાખે છે માતાજી પર, અને માતાજીની બી એના પર અસીમ કૃપા છે. ખોડિયાર માત કી જય, મોમાઈ માત કી જય.
હા અમરસિંહભાઈ,
હા, અમરસિંહભાઈ ટાંક. હું મારા પરિવાર સાથે અહીંયા રહું છું અને અમે અમારા માતાજીનો જન્મદિવસ છે તો અમે દર વર્ષે માતાજીનો જન્મદિવસ ધામધૂમથી ઉજવીએ છીએ.
શું શું પ્રોગ્રામમાં હોય છે સવારથી અત્યાર
પ્રોગ્રામમાં સવારે ઇસ્કોન મંદિરના અમારા ઇસ્કોન મંદિરથી આવે છે, એમના ભજન કીર્તન હોય છે. માતાજીની આરતી સાથે ગુણગાન ગાઈને અમે બપોરે ભજન હોય છે અમારા સમાજના મહિલા મંડળ દ્વારા અને સાંજે પ્રસાદ હોય છે, મહાપ્રસાદ આવે છે.
મહાપ્રસાદ આયોજન કરવામાં આવ્યું છે? કેટલા વર્ષોથી આવી રીતે ઉજવણી કરો?
અમે તો આમ તો ઘણા વર્ષોથી પૂના છે, રાજકોટ અમારા પરિવાર છે, પણ સુરત અમે શું કે બધા પરિવાર મોટો છે તો અમે અહીંયા અમારું પોતાનું આયોજન કરીને
કેટલી સંખ્યામાં લોકો અત્યારે ભોજન કરવા આવશે?
બસોની આજુબાજુનું આયોજન છે. બસો.
હાજી, આપનું નામ?
મારું નામ મંજુલાબેન ટાંક છે. મારા મિસ્ટર આજે પાંચ વર્ષથી આ આયોજન ખોડિયાર માતાનું કરે છે. બસ એ જ મારું નામ.
હાજી, આપનું નામ?
નિરાલી વરુ પ્રવીણભાઈ.
હા નિરાલી, કેટલો આપ કોલેજમાં?
કોલેજ પતી ગઈ છે, પ્રોફેસર.
અચ્છા, માતાજીને જે રીતે તમે ગુણગાન ગાવા બેઠા હતા, દર્શન કર્યા હતા, શું કહેવા માંગો છો?
સારું હતું.
હમ શું બનવા માંગો છો તમે?
હું પ્રોફેસર છું છું
પ્રોફેસર છો અત્યારે, નાગરનો ગોલ?
બસ એમાં જ આગળ ફિલ્ડમાં.
મિત્રો, માં ખોડિયારના ધામની અંદર લોકો અત્યારે ખુશે ખુશે રંગે ચંગે માતાજીના ગુણગાન ગાઈ રહ્યા છે. મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રાંદેરના રામનગર પાછળ આવેલા દીપમાલા સોસાયટીમાં આજે મા ખોડિયારની જયંતિ ઉજવાઈ છે. જે ટનપણ જે ટનપણ ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન પ્રશાંત પટેલ સાથે સુરત.